પ્રશ્ન નંબર 1, માનવ શરીરમાં કેટલી જ્ઞાનેન્દ્રિયો હોય છે? ઓપ્શન એ 5, બી 6, સી 12 કે ડી 11. મિત્રો, અહીં 5 સેકન્ડનો સમય આપવામાં આવે છે. તમે જો પ્રશ્નનો સાચો જવાબ જાણતા હો તો કોમેન્ટ કરવાનું ચૂકતા નહીં. પ્રશ્ન નંબર 2, શ્રીમદ રાજચંદ્રનો જન્મ ક્યાં થયો હતો? એ પોરબંદર, બી કોતલુક, સી વવાણિયા કે ડી અમરાવતી. પ્રશ્ન નંબર 3, સુવર્ણ કમલ પુરસ્કાર કયા ક્ષેત્રમાં અપાય છે? એ સમાજ સેવા, બી સિનેમા, સી રમતગમત કે ડી વિજ્ઞાન. પ્રશ્ન નંબર 4, નહવા સેવા બંદર કયા રાજ્યમાં આવેલું છે? A Maharashtra, B Gujarat, C Kerala કે ડી તમિલનાડુ. પ્રશ્ન નંબર 5, ચૂંટણી માટે નક્કી થયેલા દિવસથી કેટલા કલાક પહેલાં ચૂંટણી પ્રચાર બંધ કરી દેવો પડે છે? એ 24 કલાક, બી 7 કલાક, સી 48 કલાક કે ડી 12 કલાક.